જેને જોઈને અમે ગાતા શીખ્યા છીએ. હું તો ઘણી કાર્યક્રમમાં બોલ્યો છું, હવે તો એમ બોલવાની જરૂર નથી, બધાએ સાંભળી લીધું છે. ઇન્ટરવ્યુ હોય કે ગમે તે હોય, મારા માથે ખૂબ આશીર્વાદ છે એવા મણિરાજ બારોટ. એકવાર જોરદાર તાળીઓ વધાવી દો મણિરાજ બારોટને. તાળી પાડો ઓય, પાછળ પાછળ. અને મણિરાજ બારોટ મને ડાયરાની દુનિયામાં લઈ ગયા કીર્તિદાનભાઈ ગઢવી, એકવાર એમને જોરદાર તાળી વધાવી દો. હા, પણ મણિરાજ બારોટ વર્ષો પહેલા એક ગીત ગાયા હતા અને અમારા કેકેન ત્યાં મેં કાર્યક્રમ હતો ત્યારે મેં ગાયું હતું અને ખૂબ વાયરલ થયું હતું ભૂમિ સ્ટુડિયોમાં. એટલે આજે ગાવું છે, જય હો. પણ બધા તાલીનો તામ આકલો પટકારો કરતા રહેજો ભાઈ. હા, હકીકતમાં ડાયરો હજી હવે શરૂઆત થાય છે, તો આપણે આરતી કરવાની છે ને એટલા માટે. બાકી ડાયરો હવે ચાલુ થાય. રવિ સાઉન્ડ અને બધા જે ટાઈમ આપીને આવ્યો ને એ તો જતા રહ્યા પાછા. બક્કા હું આરતી કરીને પાછો આવી છે ઘરે, જવા દે ને બક્કા. હા, અને અમુક તો કઈ ના કે રાણો રાણા લીધો આવે તારે મજા. હા, એટલે ટાઈમ આપીને આવ્યા બધા જતા રહેજો જે બક્કાવાળા હોય. બાકી એમ કીધું કે હનુમાન દાદાનો આજે કાર્યક્રમ છે, ધનતેરસનો દાડો છે, ડભોળી હનુમાન દાદાના મંદિરે જવું છે ભાઈ. એટલે ખાસ હનુમાન દાદાના મઢડે સેલુર વાગે, એ હનુમાન દાદાના મઢડે સેલુર વાગે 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 વાગે. એ સુસ લઈને જાસુ સેલુર વાગે, અરે સુસ લઈને જાસુ સેલુર વાગે. આજે વડા લઈને જાસુ સેલુર વાગે વાગે વાગે. આ ભુવાજી, એ હનુમાન દાદાના મઢડે સેલુર વાગે. હા, એ આ મણિરાજ બારોટ, આ મણિરાજ બારોટ, હા આ સેલુર, હા આ સેલુર, હા. અને એક બીજી બા કહી દઉં તમને સુરભા, કે આપણે અત્યારે ગુજરાત નહીં પણ દેશ વિદેશના અંદર સરકારી ટોન વાગે છે ભાઈ, સરકારી ટોન. આ વર્ષો પહેલા, ઘણા વર્ષો પહેલા અમારા જગદીશભાઈએ આ પીસ વગાડેલો અને આખા વિશ્વના અંદર અત્યારે ચાલે છે. આ પીસ વગાડનાર, પીસ બનાવનાર જગદીશભાઈ છે. વધાવો તાળીઓ ભાઈ. આ તમે નાચો ને સરકારી પીસમાં, વગાડો સરકારી એટલે ખ્યાલ આવે એમને. હા જયવીર, પધારો પધારો. હા બુવાજી, આ મારું ગોરીસણા, ગોરીસણા. અને અમારા ગોરીસણાથી પધારે છે મહેમાન. મારી જિંદગીનો પહેલો કાર્યક્રમ મેં 3000 રૂપિયાનો સાઉન્ડ રિધમ સાથે, મારું ગામ છે ખેરાલુ, આ તમને કહું, આ બહાર કાલ વાયરલ થશે ભાઈ. ખેરાલુ મારું વતન છે, એની 10-12 કિલોમીટર અમારું ગોરીસણા ગામ છે. અને ત્યાં નવરાત્રિનો પહેલો કાર્યક્રમ મેં 3000 2500 રૂપિયામાં સાઉન્ડ સાથે અને એક ઢોલ અને એક આવડો કેસિયો, મેં મારો જિંદગીનો પહેલો કાર્યક્રમ મેં ગોરીસણા કર્યો હતો. વધાવો તાળીઓ એને જાય હો. વાહ, વગાડો જગદીશભાઈ, સરકારી તમારું. એ આ મારું ગોરીસણા, વાહ ખેરાલુ, વાહ ખેરાલુ. હે સુસ લઈને જાસુ સેલુર વાગે, હા અલ્યા સુસ લઈને, સુસ લઈને, સુસ લઈને, અલ્યા સુસ લઈને જાસુ સેલુર વાગે, હા એ હુખડી લઈને જાસુ સેલુર વાગે, વાગે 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 વાગે. આજે શ્રીફળ લઈને જાસુ સેલુર વાગે, હા અરે ડભોળાર ગામમાં સેલુર વાગે, મારા હનુમાન ભાના મઢડે સેલુર વાગે, મારા હનુમાન ભાના મઢડે સેલુર વાગે, વાગે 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 વાગે. ખમા ખમા. ટા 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 ટા. સુસ લઈને જાસુ સેલુર વાગે, હા અલ્યા સુસ લઈને જાસુ સેલુર વાગે, સિંદૂર લઈને જાસુ સેલુર વાગે, સિંદૂર લઈને જાસુ સેલુર વાગે, વાગે. એ મારા હનુમાન દાદા ના મઢડે સેલુર વાગે, હા જય સોનબાઈ, જય સોનબાઈ. આજ જોવા વાળા જોતા રહી જા, બળવા વાળા બળતા, જોવા વાળા જોતા રહી જા, બળવા વાળા બળતા, ડભોળિયા હનુમાન તે તો આ ભૂલે ડાળ્યા. એ જોવા વાળા જોતા રહી જા, બળવા વાળા બળતા, જોવા વાળા જોતા રહી જા, બળવા વાળા બળતા. વાલા યા તો વાલપનું છે વાણ, એને પાર તું ઉતાર. વાલા વાલપનું છે વાણ, એને પાર તું ઉતાર. મારી જાગે ઉજાગરા એ દીને રાત, ક્યાં રમિયા કાન રાત લડી હા. એ વાલા થોડો હરખ તો દેખાડ, બડેલાને ના તું બાળ. વાલા હરખ તો દેખાડ, બડેલાને ના તું બાળ. મારી જાગે ઉજાગરા એ દીને રાત, ક્યાં રમિયા કાન રાત લડી હા. જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર. અને આજનું માહોલ જોઈને બીજું બા ગાવાનું મન થાય. એ વાગે છે રે, વાગે છે ડભોળિયા હનુમાન નો ડંકો વાગે છે. હા, એ વાગે છે રે, વાગે છે કાળી ચૌદશ નો આજે ધનતેરસ નો ડંકો વાગે છે. હા, કાળી ચૌદશ નો ભોળિયા હનુમાન નો આજે ભોળાનો ડંકો વાગે છે. હા, વગાડ વગાડ પ્રયાગરાજ, પ્રયાગરાજ.
એ આવશે આવશે રે મારી વડોદરાની હોનબાઈ આવશે. જય સોનબાઈ, જય સોનબાઈ. એ આવશે આવશે રે મારી વડોદરાની હોનબાઈ આવશે. એ સોનબાઈ આવી અટકાવું કેલશે. એ વડોદરા વાળી ભીડું બધી વાગશે. દયાળી દયા વરસાવશે રે, માયા આવશે રે, મારી વડોદરાની હોનબાઈ આવશે. જય હો આ ભુવાજી. એ આવશે આવશે રે મારી વડોદરાની હોનબાઈ આવશે માં. એ કર જોડી કહી દેજે ગુનો મારો આટલો, તુજ કોરટ હોનબાઈ તુજ અમારો કાયદો. એ મનડાની વાતુને મનમાં ના રાખતો, મારી હોનબાઈ થી તું સાનું ના રાખતો. પણ દયાળી દયા વરસાવશે રે, માયા આવશે રે, મારી વડોદરાની હોનબાઈ આવશે. આવે આવે. અને માલધારી 12 વાગે કમ્પ્લીટ આરતી ચાલુ થઈ જશે. એટલે આરતીમાં અને આપણે સ્ક્રીન ઉપર અહીંયા આગળ દેખાશે. એટલે માલધારી ખાસ માને યાદ કરો, હનુમાન દાદાને યાદ કરો. આવે આવે ને હાથ કરું ત્યાં આવજે સધી, હાથ કરું ત્યાં આવજે. જય સધી સરકાર. એ હાથ કરું ત્યાં આવજે સધી, હાથ કરું ત્યાં આવજે.
છોરુડા તારા વિનવે મારી સમરે વેલી આવજે. એ છોરુડા તારા વિનવે માં સમરે વેલી આવજે માં. એ હાથ કરું ત્યાં આવજે સધી, એ સધી, એ સધી, હાથ કરું ત્યાં આવજે માં, આવજે માં. જય ખોડિયાર, જય ખોડિયાર. જીલુભાઈ. અને આજ ઢાળ ઉપર ભાઈની ખાસ ફરમાઈશ એટલે કે સાહેબો રે ગોવાળિયો, મારો સાહેબો રે ગોવાળિયો. વાહ ભમાજી, વાહ માલધારી. એ સાહેબો રે ગોવાળિયો, મારો મીઠડો રે ગોવાળિયો. અને હું ગોવાલણ ગોવાલણ, હું ગોવાલણ ગીરની મારી શ્યામ રાધાની જોડલી. એ હું ગોવાલણ નિહડાની મારી શ્યામ રાધાની જોડલી. હા, સાહેબા ગેરો ઘૂંઘટો, મારા સાહેબા ગેરો ઘૂંઘટો. એ સાહેબા ગેરો ઘૂંઘટો, મારા વાલીડાનો ઘૂંઘટો. અને હું મૂંગી મારી યાદ વાલાની જોડમાં હું તો શોભતી. એ ફૂલબઈ હાજર છે કળિયુગ મોયાવા, ફૂલબઈ ના ખોટા હમના ખાવા. એ ફૂલબઈ હાજર છે કળિયુગ મોયાવા, ફૂલબઈ ના ખોટા હમના કદી ના ખાવા. આવી જુબા. જય કલભાઈ. એ હું તને વિનવું ખોડિયારમાં, ગરબે રમવા આવજે માં, માં. એ હું રે તને વિનવું ખોડિયારમાં, ગરબે રમવા આવજે.
એ ગરબે રમવા આવો માવલડી, સોળે સજી શણગાર. આવજે મારી ચરાડવા વાળી, એ ચરાડવાની ખોડિયારમાં ગરબે રમવા આવજે. આજનુભાઈ મારી, હું તને વિનવું ખોડિયારમાં, ગરબે રમવા આવજે. ગરબે રમવા આવો માવલડી, સોળે સજી શણગાર. આ વિશાલ, આ ભૂમિ, દાદો દાદો મારો દાદો, દાદો મારો દાદો, દાદો મારો હનુમાનજી, એ મારો હનુમાનજી, એ મારા.